અરવલ્લી જિલ્લાના બાયડ અમદાવાદ રોડ પર અંબાલિયારા ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર એક પરિવારના 3 સભ્યના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. બાઇક પર પતિ, પત્ની અને તેમનું બાળક જઈ રહ્યા હતા ત્યારે એક તેજ રફતાર કાર બાઇક સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેથી બાઇક ચાલક પુરુષનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમની પત્ની અને બાળકના સારવાર દરમિયાન મોત થયા હતા. અકસ્માતનો ભોગ બનેલો પરિવાર ઝાલોદ તાલુકાના ગાવડિયા ગામનો હતો. તેઓ તારીખ 10 ઓગસ્ટ સાંજે 6 વાગે બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે સામેથી આવતી બલેનો કાર સાથે ટકરાયા હતા. કાર ચાલકે ઓવરટેક કરવા જતા અકસ્માત થયો હતો. ટક્કર એટલી ગંભીર હતી કે બાઇક રોડ પર સળગવા લાગી અને કાર રોડની બાજુમાં ખેતરમાં ઘસડાઈ ગઈ હતી. આ દુર્ઘટનામાં પિતા યોગેશભાઈનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે માતા નીરુબેન વસૈયા અને 7 વર્ષીય પુત્ર આરવકુમાર વસૈયા ગંભીર રીતે ઘાયલ થયા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે જીતપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન બંનેના કરુણ મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાની સાથે લોકોના ટોળા ઉમટ્યા હતા, પરંતુ બાઇક સવારનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. જ્યારે સારવારમાં માતા પુત્રના મોત થતા એક જ પરિવારના તમામ 3 સભ્યના મોતથી પરિવારનો માળો વિખેરાયો છે. અકસ્માત બાદ કાર ચાલક કાર ત્યાં જ મૂકીને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આંબલિયારા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી તેમના પરિવારજનોને સોંપવાની કાર્યવાહી કરી છે. પોલીસે ફરાર કાર ચાલકને પકડવા માટે તપાસ શરૂ કરી છે.